તો મિત્રો, દિલ દહેલાવી નાખે તેવી ઘટના સામે જોવા મળી છે મિત્રો. પરણિત પત્નીએ તેના સસરા સાથે મિત્રો લગ્ન કરી લીધા. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે. હવે તમને ફરી વખત આ દ્રશ્યો બતાવીએ મિત્રો, કેવા મિત્રો આ બંને હાર પહેરાવી અને એકબીજા સાથે લગ્ન કરી રહ્યા છે અને મંદિરની આગળ ઊભા રહીને પાછા ફોટા પણ પડાવી રહ્યા છે. તો મિત્રો, આ ઘટના ઘટી એ આપણા માટે એક શરમજનક બાબત કહેવાય, કારણ કે આવી ઘટના તે આપણા માટે એક ખાસ નીચું જોવા પણ હોય તેવી ઘટના ઘટી છે. આવી ઘટના થવી જ ન જોઈએ મિત્રો. તમારો પ્રતિભાવ આ ઘટના વિશે શું મંતવ્ય છે તે કોમેન્ટમાં તો મિત્રો લખી જ દેજો, કારણ કે જો આવી ઘટના બીજી વખત બનશે તો આપણા માટે આ એક સારી બાબત ન કહેવાય અને ખરાબ બાબત કહેવાય મિત્રો. તો તમારો પ્રતિભાવ ફરી વખત કહી દઉં કે કોમેન્ટમાં અવશ્ય લખવાનું ભૂલતા નહીં. અને આ બંને કેવી રીતે મિત્રો આપણા આમ લાસણ લગાડે એવી ઘટના સામે કહેવાય, કારણ કે આવી ઘટના થવી જ ન જોઈએ મિત્રો. ફરી વખત તમને એના દ્રશ્યો બતાવીએ. અને મિત્રો, આ કોઈને શરમજનક કાંઈ બાબત લાગતું જ નથી એવું લાગી રહ્યું છે. અને મિત્રો, પાછા ભગવાનની આગળ પગે લાગે છે મિત્રો. આ બેને કંઈ શરમ જ નથી મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી અને બને એટલો શેર કરી દેજો આ વિડીયોને.